ના પક્ષી કે ના લેન્ડિંગ ગિયર, તો અમદાવાદની આ ફ્લાઇટ ક્રેશમાં શું થયું હતું જાણો. બાર જૂને જે બન્યું તેણે આખા દેશને હચમચાવી નાખ્યો. અમદાવાદથી ઉડાન ભર્યા પછી માત્ર થોડી જ સેકન્ડ, એટલે કે થર્ટી સિક્સ સેકન્ડમાં flight one seven one crash થઈ ગઈ. હવે પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે જે કોઈ પક્ષી ટકરાયું કે લેન્ડિંગ ગિયર નિષ્ફળ ગયું નહીં, તો ડ્રીમલાઇનર કેમ પડી ગયું? હવે જે નવો સિદ્ધાંત સામે આવી રહ્યો છે તે છે એરલોક. ઉડ્ડયન ભાષામાં એરલોક ત્યારે થાય છે જ્યારે એર બબલ એન્જિન અથવા ફ્યુઅલ સિસ્ટમમાં ફસાઈ જાય છે. આ બબલ ઈંધણનો પ્રવાહ બંધ કરે છે અને એન્જિનને પાવર મળતો નથી. આનું પરિણામ અચાનક પાવર લોસ અને થ્રસ્ટમાં ઘટાડો છે, એટલે કે પ્લેન ઉપર આવવાને બદલે સીધું નીચે આવવાનું શરૂ કરે છે. ફ્લાઇટ ડેટા રેકોર્ડમાંથી મળેલી માહિતી અનુસાર પ્લેને ટેકઓફ કર્યા પછી થોડી જ સેકન્ડમાં જ મેક થોડી જ સેકન્ડમાં જ મેક એ મેક કોલ આપ્યો હતો. કેપ્ટન સ્ટીવ શિબનર જેવા નિષ્ણાંતો પણ માને છે કે જાળવણી દરમિયાન પાઇપલાઇન અથવા ફ્યુઅલ ટાંકીમાં હવા રહે ત્યારે એરલોકની સ્થિતિ ઊભી થઈ શકે છે. અમદાવાદ અકસ્માતમાં ઉંદર એટલે કે રેમ એર ટર્બાઇન સક્રિય થઈ ગયું હતું, જે પ્લેન એન્જિન અથવા ઇલેક્ટ્રિકલ સિસ્ટમ નિષ્ફળ જાય ત્યારે જ ચાલુ થાય છે. આનો અર્થ એ થાય છે કે બંને એન્જિનને ઈંધણ મળવાનું બંધ થઈ ગયું હતું. Boeing seventy eight seventy eight ડ્રીમલાઇનરને વિશ્વનું સૌથી આધુનિક વિમાન માનવામાં આવે છે. તે એક જ એન્જિન પર પણ ઉડી શકે છે, પરંતુ જો બંને એન્જિનમાં એકસાથે ઈંધણ બંધ થઈ જાય તો પરિસ્થિતિ બેકાબૂ બની શકે છે. આ પ્રકારની ઈંધણ નિષ્ફળતા ભાગ્યે જ જોવા મળે છે અને જો તે એરલોકને કારણે થયું હોય તો તે એર ઇન્ડિયા અને ડીસી ડીજીસીએ માટે જાળવણી પ્રણાલી પર એક મોટો પ્રશ્ન ઊભો કરે છે. આ વિમાન અંગે સૂત્રો પાસેથી એવું પણ જાણવા મળ્યું હતું કે વિમાનનું જમણું એન્જિન ત્રણ મહિના પહેલા માર્ચ બે હજાર પચીસમાં બદલવામાં આવ્યું હતું. ભારતીય ઉડ્ડયન મંત્રાલયે સમિતિને આ તપાસ પૂર્ણ કરવા માટે ત્રણ મહિનાનો સમય આપ્યો છે. આવા ને આવા સમાચાર અને ન્યૂઝ સાંભળવા માટે ફોલો કરો અમારી ચેનલ ગજબ નોલેજને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર. અને તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.